નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સુરતના હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ સર્જાતા મંદીમાં રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. હાલ પ્રવર્તી રહેલી મંદીને કારણે હીરા ઉદ્યોગમાં વેકેશનનો માહોલ જોવા મળ્યો હતો, જેને લઈ હીરા કારખાનાઓએ વેકેશન પાડતા ડાયમંડ વર્કર યુનિયનની નાયબ શ્રમ આયુક્ત વિભાગને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. લેખિત રજૂઆતમાં તેઓ દ્વારા વેકેશન દરમિયાન રત્ન કલાકારોને પગાર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉપરાંત હીરા કારખાનાઓએ કારખાના બંધ કરી વેકેશન પાડ્યું તેની તપાસ કરવામાં આવે, તે સાથે વેકેશનનો પગાર નહીં ચૂકવવામાં આવ્યો તો તે અંગે જરૂરી કાર્યવાહી કરવા માંગ પણ કરવામાં આવી છે. સુરત ડાયમંડ ઉદ્યોગમાં 4000થી વધુ નાના મોટા કારખાના અને કંપનીઓ આવેલી છે, જેમાં ફક્ત સુરતમાં જ 7.50થી 10 લાખ કામદારો રત્ન કલાકાર તરીકે કામ કરી રહ્યા છે. ત્યારે હાલ આ ડાયમંડ મંદીને કારણે 5 લાખથી વધુ રત્ન કલાકારો પર અસર થઈ છે. ત્યારે મંદીને કારણે આર્થિક પરિસ્થિતિ પર અસર પડતા 16 મહિનામાં 65 રત્ન કલાકારોએ આપઘાત કર્યા હોવાની માહિતી મળી છે. ડાયમંડ એ ગુજરાતની આર્થિક પાયાનો ઉદ્યોગ છે. છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગની મંદીને કારણે સુરતમાં 5થી 10 હજાર રત્ન કલાકારોએ પોતાના વ્યવસાય બદલ્યા છે. ત્યારે હાલ ચાલી રહેલી રશિયા યુક્રેન યુદ્ધની અસરના કારણે ડાયમંડ ઉદ્યોગ પર ભયંકર અસર થવા પામી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.